ઉમરગામ તાલુકાના સંજાણ ખાતે વર્ષોથી ધૂમધામથી ગેબન શાહ બાવાનો ઉર્ષ બનાવવામાં આવે છે. ઉર્ષના દિવસે હજારોની સંખ્યામાં ગેબન શાહ બાવાના ચાહવાવાળાઓ આવે છે અને ગેબન શાહ બાવાની મજાર પર ફૂલ અને ચાદર પેશ કરે છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે આ ઉર્ષની તૈયારીઓ થાય છે અને જ્યાં સુધી ઉર્ષનો પ્રોગ્રામ પૂર્ણ ના થાય ત્યાં સુધી પોલીસ ખડે પગે રહે છે. આ વર્ષે ઉમરગામ પોલીસ દ્વારા સંજાણ મેન રોડ ઉપર જવાના રસ્તા પર બેરીગેટ મૂકીને વાહનોને અંદર જતા રોક્યા હતા અને તેમને ડાયવર્ઝન આપ્યું હતું, જેથી આ વર્ષે ટ્રાફિકની સમસ્યા અત્યંત કંટ્રોલમાં રહી હતી અને જરાક પણ ટ્રાફિકના દ્રશ્ય જોવા મળ્યા હતા. વલસાડ જિલ્લો અસંખ્ય હિન્દુ મુસ્લિમ બિરાદરોના અનેરી શ્રદ્ધા અને આસ્થા તેમજ કોમી એકતાના પ્રતીક સમાન ઉમરગામ તાલુકાના ઐતિહાસિક ગામ સંજાણમાં આવેલ હઝરત ગેબનશાહ બાપુનો ઉર્સ મુબારક દર વર્ષે ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. પરંપરાગત રીતે શાનો શોકતથી આ દિવસે બપોરે અને સાંજે બે ટાઈમ નિયાઝ તથા રાત્રે 9:30 કલાકે સંજાણના ગ્રાઉન્ડ પર મુસ્લિમ બિરાદરો દ્વારા કવાલીનો કાર્યક્રમ રાખવામાં આવે છે.